નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર જાણવાના છીએ, જે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી બની રહેવાના છે અને કામના રહેવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજના કામના સમાચાર તમને જાણવા મળે. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ મજબૂત બની. અંબાલાલ પટેલની મોટી આગાહી. શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. બાળકોના જન્મ દાખલાને લઈને મોટા સમાચાર. ત્યારબાદ પશુપાલકોને મળશે ઘાસ કાર્ડ. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ મજબૂત બની છે. સિસ્ટમ વધુ મજબૂત બનીને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ ડીપ ડિપ્રેશન બનીને આગળ વધી રહી હતી તે હવે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે. આ સિસ્ટમ પહેલાં નબળી પડી ગઈ હતી, જે બાદમાં ફરીથી મજબૂત બની ગઈ છે અને તેના કારણે ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થઈ જાય છે. હવામાન વિભાગનું કહેવું છે કે સિસ્ટમ ફરીથી મજબૂત બની જતા રાજ્યના ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે અને ગુજરાતના પાડોશી રાજ્યમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારબાદ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં 16 સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ છવાયેલો રહેશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ ભાદરવી પૂનમ આસપાસ રાજ્યના હવામાનમાં પલટો આવશે. તેમજ તારીખ 22થી લઈને 26 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમજ તારીખ 27થી લઈને 5 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાશે. ત્યારબાદ શૌચાલય બનાવવા માટે 12,000 રૂપિયાની સહાય. ભારત સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. ફક્ત શૌચાલય યોજના 2024 માટે અરજી ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. આ યોજના સંબંધિત અન્ય માહિતી આ યોજનાના ઉલ્લેખ ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ 2019 સુધી દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ત્યારબાદ બાળકોના જન્મ દાખલાને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં હવે સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. બાળકોના આધાર કાર્ડ પ્રમાણે જે પત્રમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. બાળકોના નામમાં ફેરફાર કરાવવા અથવા એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર અરજી જ મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવા અને તબીબી શિક્ષણ વિભાગનો મહત્વપૂર્ણ નિર્ણય આપવામાં આવ્યો છે, જે વાલીઓને રાહત આપનારો નિર્ણય છે. ત્યારબાદ પશુપાલકો માટે આવ્યા છે મોટા સમાચાર. અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ આપવામાં આવશે. મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિ 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓ મર્યાદિત એક જ પરિવારને કાર્ડ આપવામાં આવશે. એક સાથે 7 દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવામાં આવશે. એટલે કે 7 દિવસ માટે એક દિવસની અંદર 7 દિવસનું ઘાસ તમને આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય 5 ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.